Anand શહેરમાં શ્રી શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘમાં પર્યુષણ પર્વ દરમિયાન અઠ્ઠાઈ તપની આરાધના કરનાર ઉપાસકો અને આરાધકોની સાથ ભવ્ય શોભાયાત્રા નીકળી. આણંદ શહેરમાં એકતા સર્કલ પાસેના જૈન દેરાસરથી પ્રારંભ થયેલ શોભાયાત્રામાં માક્ષમણ તપ 30 ઉપવાસ બે આરાધકોને બગી ગાડીમાં બિરાજમાન કરાયા. ભગવાનને રથમાં બિરાજમાન કરાયા. આ શોભાયાત્રા શહેરમાં વિવિધ માર્ગો પર ફરીને આનંદ મંગલધામ ખાતે રસપાન થયું, સમાપન થયું, જેમાં જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના પ્રમુખ રમેશભાઈના નેતૃત્વમાં આનંદ મંગલ ગ્રુપના રવિ શાહ, અંકિત શાહ સહિત ગ્રુપોના સભ્યોનું શોભાયાત્રામાં આયોજન કરાયું.
જે આજે શોભાયાત્રા યોજવામાં આવી હતી, શું સમગ્ર વિગત?
એકચ્યુઅલી અમારે ચાતુર્માસ દરમિયાન 8 દિવસ પર્યુષણનો મોટો તહેવાર હોય છે. તે દિવસે તે ટાઈમે લોકો તપસ્યા કરીને ઉજવે છે. આ વખતે ચાતુર્માસ પૂજ્ય મુનિરાજશ્રી પ્રશાંત રત્ન વિજયજી મહારાજ સાહેબનું છે. તેમના નિશ્રામાં લોકોએ તપસ્યાઓ સારી એવી તપસ્યા કરેલી. એમાં 5 વર્ષથી લઈને 75 વર્ષ સુધીના આ ભાઈઓએ 28ની તથા 28થી ઉપરની તપસ્યા કરેલી છે. ગઈકાલે બધા તપસ્વીઓનો પારણા હતા અહીંયા અને ત્યારબાદ પારણા તથા નવકાશી શકરસિંહ સંઘની નવકાશીનો લાભ સદાબેન ફૂલચંદભાઈ પરિવારે લીધેલો. આજે જે તપસ્વીઓ હતા એમાંથી લગભગ બે એક માસના એક મહિના માસના ઉપવાસવાળા છે, બે 16 માસના ઉપવાસવાળા છે અને 28વાળા બાકીના 25થી 30 28વાળા હતા. બીજા 2-3 ઉપવાસવાળા તો બધા 30-35 ઘણા હતા. એ બધાની શોભાયાત્રા આજે અહીં આણંદના મુખ્ય માર્ગ રાજમાર્ગ ઉપરથી નીકળેલી. અમારે શોભાયાત્રા એટલે એકચ્યુઅલી જે ભગવાનનો રથ નીકળે છે, ભગવાન જેવી રીતે રથયાત્રામાં અમદાવાદ જેવી રીતે સમગ્ર અમદાવાદના વાસીઓને જેવી રીતે દર્શન આપવા નીકળે છે, એવી રીતે આ વખતે એટલે અમારા ભગવાન પણ રથયાત્રામાં નીકળે છે અને બધાને દર્શન આપે છે. ખાસ કરીને આજે રથયાત્રા મુખ્ય માર્ગોમાંથી પસાર થઈ અને આનંદ મંગલ આરાધના ધામમાં પૂર્ણાહુતિ થશે. ત્યારબાદ શકરસિંહ સંઘનો સ્વામી વાત્સલ્ય એટલે કે જમણવાર રાખેલો છે, જેનો સંપૂર્ણ લાભ કોકિલાબેન અતરતલાલ શાહ પરિવારે લીધેલો છે. તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. તે સિવાય આ સમગ્ર આયોજન જે આનંદ મંગલ ગ્રુપના યુવાનો છે તેમણે કરેલું છે. 2 દિવસથી એકચ્યુઅલી એમ તો આખા અઠવાડિયાથી એમણે ખૂબ જ મહેનત કરી છે. 2 દિવસથી રાત દિવસ જોયા વગર તેમણે ખૂબ જ મહેનત કરી છે અને એમાં ખાસ કરીને કેયુરભાઈ તથા અંકિતભાઈ, જીનેશભાઈ એમણે આખી ટીમને સરસ રીતે તૈયાર કરી છે. લગભગ 50થી 60 છે યુવાનો અને તેમણે ખૂબ મહેનત કરીને તેને લીધે જ આ સંઘ આટલો શોભાયમાન છે અને દિવસે દિવસે એની પ્રગતિ થાય છે. આવો જ સાથ સહકાર આ યુવાનો અમને મળતો રહેશે એવી અપેક્ષા રાખીએ છીએ અને તેને લીધે જ અમારી નામના પણ વધે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.